સતલાસણાના પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોકથી ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં તિરંગા રેલી કાઢવામાં આવી, જેમાં તેમની સાથે ભાજપ પ્રમુખ વિનુસિંહ ચૌહાણ, મુકેશભાઈ મહેતા, એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ ચૌહાણ, તાલુકા પ્રમુખ અરવિંદભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તથા બક્ષીપંચ મોરચાના મંત્રી નાથુસિંહ ચૌહાણ, સતલાસણા પીએસઆઈ પટેલ સાહેબ તથા પોલીસ સ્ટાફ તથા સતલાસણા તાલુકા ભાજપના સદસ્યો, કેમ કોઠારી સ્કૂલના વિદ્યાર્થીઓ તથા શિક્ષક સ્ટાફ તથા તાલુકાના દરેક ગામના ભાઈઓ તથા બહેનો આ રેલીમાં જોડાયા હતા. Reporter Alpesh Raval, DT news live 24, Mehsana.